અમદાવાદના મણિનગરમાં આવેલ એલજી હોસ્પિટલમાં છેલ્લા વીસ દિવસથી X-ray અને સોનોગ્રાફી મશીનો બંધ હાલતમાં જોવા મળ્યા. નવી બિલ્ડિંગ સંકુલમાં આ સુવિધાનો ઉપયોગ કરવા આવતા દર્દીઓને જૂની બિલ્ડિંગના તેર નંબરના રૂમમાં મોકલવામાં આવી રહ્યા છે. જો કે ત્યાં પણ અનેક મહિલાઓના વોર્ડ આવેલા હોવાથી પહેલેથી જ દર્દીઓનો ઘસારો રહેતો હોવાથી અરાજકતા ઊભી થઈ છે. જ્યારે એલજીના સુપ્રિન્ટેન્ડન્ટ છેલ્લા ત્રણ માસથી કોઈ કારણસર રજા પર હોવાથી એલજી હોસ્પિટલનું તંત્ર ચાર્જ પર ચાલી રહ્યું હોવાથી દર્દીઓને સારવાર કરવામાં હાડમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્ર રામ ભરોસે ચાલતું હોવાનું પ્રતીતિ દર્દીઓને થઈ રહી છે. અમરાઈવાડીના નગરસેવક જગદીશભાઈ રાઠોડે આ અંગેની લેખિત ફરિયાદ મહાનગરના કમિશનર સમક્ષ કરી દર્દીઓને સમયસર સારવાર મળી રહે અને કતારમાં કલાકો સુધી ઊભા રહેતા દર્દીઓના હિતમાં યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી છે. આ બાબતે સત્વરે યોગ્ય નિકાલ આવે અને દર્દીઓને હાલાકી ન ભોગવવી પડે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
પણ બે કલાકથી હેરાન પરેશાન થઈ રહી છું કે બે દી ફૂલ લાઈન છે, પણ તો જૂની બિલ્ડિંગમાં જઈએ તો નવી બિલ્ડિંગમાં મોકલે, નવી બિલ્ડિંગવાળા જૂની બિલ્ડિંગમાં મોકલે. હવે અમારે જવું ક્યાં? અને આવા બફારામાં એક્સરેનો સોનોગ્રાફીની તારીખ ઉપર તારીખ આપી જાય તો તારીખમાં અમે સોમવારે આપણે ક્યાં, અમારે ક્યારે બતાવવાનું એ રીતે? હવે અમારે શું કરવું? હવે આમાં અમે સોનોગ્રાફી કરાવવાનું છે. તંત્રને હવે આની કઈ કાર્યવાહી કરે, કઈ આગળ
નહીં આયા, અમે તો મારી પ્રજાના ન્યાય માટે આવ્યા છે.
પ્રજાને ન્યાય મળે એ માટે અમે આવ્યા છીએ.
મને હાથે પગે લકવો પડી ગયેલો છે, બરાબર? અને મને સાત દિન બાદ દુખતું છે, એડમિટ કર્યો છે, બરાબર? સોનોગ્રાફી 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 કરાવવા આવ્યો છું, તે બંધ છે, બરાબર? એમને જૂની બિલ્ડિંગમાં મોકલવામાં આવે છે. તો સાહેબ, મારી જવાની હાલત છે નહીં, તો હું કેવી રીતે જઈ શકું, બરાબર? એટલે એમના જેમ બને એમાં ચાલુ કરવાની વ્યવસ્થા કરો સાહેબ.
एक्चुअली नए कॉलेज हॉस्पिटल में दो बिल्डिंग्स है, एक पुरानी हॉस्पिटल बिल्डिंग है, एक नई हॉस्पिटल बिल्डिंग है। नई हॉस्पिटल बिल्डिंग में और पुरानी हॉस्पिटल बिल्डिंग में सभी जगह पे जो X-ray मशीन है वो दस साल से ज़्यादा पुराने हो चुके हैं। तो अभी दस साल से जो ज़्यादा पुराने होने की वजह से उसमें wear and tear break down होता रहता है। तो अभी फ़िलहाल एक हफ्ते से वो बंद है। तो सारे पेशेंट बट हम कॉलेज की जो जूनी बिल्डिंग होती है वहाँ पे उसका X-ray वगैरह सब करते हैं। उसका नई X-ray मशीन के लिए हमने वेल इन एडवांस उसका डिमांड दिया है और वो अंडर टेंडर प्रोसेस है और जल्द ही वो आ जाएगा, प्रोक्योरमेंट हो जाएगा। नई और, और पुरानी दोनों बिल्डिंग में वैसे पुराने वन थाउजेंड टू एक हज़ार से एक हज़ार बारह सौ के बीच में X-ray होते हैं। आज के डेट में भी हम उतने ही X-ray कर रहे हैं। फ़र्क सिर्फ इतना है कि नई बिल्डिंग की वजह के पेशेंट हम पुरानी बिल्डिंग में शिफ्ट करके वहाँ पे X-ray करते हैं।
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.